નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ranjanaba Parmar ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9માં ગુજરાતી વિષયમાં કાવ્ય નંબર 1, સાંજ સમે શામળિયો, તેનો પ્રકાર છે ભક્તિગીત. કવિ છે નરસિંહ મહેતા. આપણે કવિ પરીચય મેળવીએ. નરસિંહ મહેતા ઈસવીસનની 15મી સદીમાં થઈ ગયા, એને 15મું શતક બી કહેવાય છે. નરસિંહ મહેતાનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં થયો હતો. તેમનું બાળપણ જૂનાગઢમાં વીત્યું હતું. તેમણે ગુજરાતી સાહિત્યમાં આદિ કવિનું બિરુદ મળેલું છે. તેમણે ગુજરાતી ભાષામાં હિંડોળાના પદ, વસંતના પદ, કૃષ્ણ લીલાના પદ, ભક્તિબોધ, આ બધા તેમને પદો આપ્યા છે. તેમણે ગુજરાતીમાં પ્રભાતિયા ઝૂલણા છંદમાં લખેલા છે. તે આજે પણ લોકકંઠે ગવાય છે. તેમણે હાર, હુંડી, મોસાળું, શ્રાદ્ધ આ તેમના બધા આત્મવૃત્તાંતના પદો છે. આત્મવૃત્તાંત એટલે કે પોતાના પર ગવાયેલા પદો છે. નરસિંહ મહેતાની જે ભક્તિ છે તે અધ્યાત્મની ઊંચાઈ પર પહોંચેલી છે.
સાંજ સમે શામળિયો આ કાવ્યમાં ભગવાન શ્રી કૃષ્ણના સુંદર અને મધુર રૂપ વર્ણનનું ગીત કાવ્ય છે. સાંજના સમયે ગાયોનું ધણ ગામ તરફ પાછું વળતું હોય એવે સમયે શામળિયો કૃષ્ણ વૃંદાવનથી આવતો હોય એવા વર્ણનથી આ કાવ્યની શરૂઆત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ માથે મુંગટ, કાનના કુંડળ, પીતાંબર અને ફૂલની પછેડી ધારણ કરેલા શ્રી કૃષ્ણ ચંદનની જેમ મહેકે છે. શ્રી કૃષ્ણના આવા રૂપની આવી શોભા વર્ણવવા માટે નરસિંહ મહેતા જુદી જુદી એટલે કે અલગ અલગ ઉપમાઓ પ્રયોજે છે. જેમ કે તારાઓની વચ્ચે ચંદ્ર શોભતો હોય, એને તારામંડળની વચ્ચે ચંદ્ર શોભતો હોય, સોના વચ્ચે હીરો શોભે, એમ ગોવાળોની વચ્ચે કોણ શોભી રહ્યું છે? ગિરધર શોભી રહ્યા છે. છેલ્લી બે પંક્તિઓમાં કવિ નરસિંહ મહેતા સુંદર અને મધુર કૃષ્ણ પર ભક્ત નરસિંહ મહેતા કેવી રીતે વારી જાય છે એ ભાવ શૃંગારિક રીતે વ્યક્ત થયો છે. આવા વહાલા શુભકારી રસિક કૃષ્ણ વગર રહી શકાય એમ નથી. એને વારંવાર નિરખતા રહેવાના ભાવ સાથે આ કાવ્ય પૂરું થાય છે. અને કાવ્ય સમજૂતી આગળના વિડીયોમાં સમજીએ. સાંજ સમે શામળિયો વાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન, મનમાં મોહ ઉપજાવે. સાંજનો સમાનાર્થી થશે સંધ્યા અને વિરુદ્ધાર્થી થશે સવાર. સમયનો સમાનાર્થી થશે સમય અને વખત. શામળિયો એટલે શામળિયો, વહાલો એટલે કે પ્રિય. વૃંદાવનથી, વૃંદ એટલે અર્થ થશે તુલસી. વનનો સમાનાર્થી થશે જંગલ, અરણ્ય. આગળનો વિરુદ્ધાર્થી થશે પાછળ. ગોધન એટલે કે ગાયો રૂપી ધન. શબ્દ સમૂહ એક શબ્દ સમૂહ માટે વપરાય છે. મોહ એટલે કે મોહ, ઉપજાવે એટલે કે જાગૃત કરે છે. સાંજના સમયે શામળિયો વહાલો એટલે કે પ્રિય ક્યાંથી આવે છે? વૃંદાવનથી આવે છે. અને તેમની આગળ ગાયો રૂપી ધણ, હે ને, એટલે ધણ એટલે કે ટોળું થશે કે ગાયો આગળ છે અને પાછળ ગોવાળો છે. આ દ્રશ્ય જે છે તે મનને ગમે તેવું, હેને, મોહ ઉપજાવે તેવું, એટલે કે મનને મોહ પમાડનારું છે. એટલે સાંજને સમયે વહાલો શામળિયો વૃંદાવનથી આવી રહ્યો છે. એમની આગળ ગોધન છે અને પાછળ ગોવાળો છે. આ દ્રશ્ય મનને મોહ પમાડનારું છે. સેકન્ડ પંક્તિ જોઈએ. મોર મુંગટ શિર સુંદર ધર્યો, કાને કુંડળ લહેકે, પહેર્યા પીતાંબર ફૂલની પછેડી, ચુવા ચંદન મહેકે. મોરનો સમાનાર્થી થશે બીજે મુંગટ. મોરને આપણે બીજા શબ્દોમાં ઓળખીએ છીએ મયુર, કલાપી. મુંગટનો સમાનાર્થી થશે તાજ, શિરમોળ. શિરનો સમાનાર્થી થશે મસ્તક, શીશ. ધર્યો, ધર્યો તળપદો શબ્દ છે અને શુદ્ધ ભાષામાં કહેવાશે ધર્યો, એટલે કે ધારણ કર્યું.
કુંડળ એટલે કે કાનમાં પહેરવાનું ઘરેણું. લહેકે એટલે કે ઝૂલે છે. પીતાંબર એટલે કે પીળા રંગનું વસ્ત્ર અથવા પીળા રંગનું જે રેશમી વસ્ત્ર છે, જેને આપણે પીતાંબર કહીએ છીએ, હે ને? પીતાંબરનો સંધિ છૂટી પાડીએ, પિત્ત વત્તા અંબર. પીતાંબર શબ્દ એક કર્મધારય સમાસ પણ છે. ફૂલ, ફૂલ એ જાતિવાચક સંજ્ઞા છે. પછેડી એટલે કે ઓઢવાની જાડી ચાદર. ચુવા એક સુગંધી તેલ છે. ચંદન એટલે કે સુખડ. શું કહેવાશે? સુખડ પણ એક જાતનું સુગંધી લાકડું છે. મહેકે છે એટલે કે ખીલે છે. એટલે મોર મુંગુટ શિર એટલે કે મસ્તક પર સુંદર ધારણ કર્યો છે. કાનમાં કુંડળ ઝૂલે છે. પીળા પીતાંબર પહેર્યા છે અને ફૂલની પછેડી ધારણ કર્યા છે. એ ફૂલની પછેડી ચુવા ચંદનથી મહેકે છે. ફરી જોઈએ, શામળિયો મસ્તક પર શું? તો કે સુંદર મોર મુકુટ ધારણ કર્યો છે, કાનમાં કુંડળ ઝૂલે છે, શરીર પર પીતાંબર અને ફૂલની પછેડી ધારણ કર્યા છે, જે ચુવા અને ચંદનથી મહેકી રહ્યા છે. ત્રીજી પંક્તિ જોઈએ. તારા મંડળમાં જેમ શશિયર શોભે હેમે જડી ગહીરો, તેમ ગોવાળમાં ગિરધર શોભે હરિહળધરનો વીરો. મિનિંગ જોઈએ, તારા મંડળમાં એટલે કે તારા એક ઝુંડ, તારાઓનું શું બતાવ્યું છે? જૂથ બતાવ્યું છે. એટલે તારામંડળ એક સમૂહવાચક સંજ્ઞા છે. શું છે? સમૂહવાચક સંજ્ઞા છે. અને સમાસમાં જોઈએ તો તત્પુરુષ સમાસ બનશે. તારામંડળ કયો બનશે? તત્પુરુષ સમાસ. સસિયર એટલે એનો સમાનાર્થી થશે સસિયરનો ચંદ્ર, સુધાંશુ. હેમે, હેમેનો સમાનાર્થી થશે કનક, સુવર્ણ, સોનું. ગોવાળમાં ગિરધર શોભી રહ્યો છે. ગોવાળમાં કોણ શોભી રહ્યું? ગિરધર. તો ગિરિધર, જે ગિરિને ધારણ કરનાર, શબ્દ સમૂહ માટે એક એક શબ્દમાં ઉપયોગમાં આવશે. જે ગિરિધર એટલે કે ગિરિને ધારણ કરનાર. હળધર એટલે બલરામ છે, જે હળને ધારણ કરનાર. આ બી શબ્દ સમૂહ માટે એક આવશે. અને ગિરિધર અને હળધર, હે ને, ગિરિને ધારણ કરનાર, હળધર એટલે કે હળને ધારણ કરનાર, આ બંને ઉપપદ સમાસ છે. કયો સમાસ છે? ઉપપદ સમાસ. એટલે શું કહે છે નરસિંહ મહેતા કવિ કે તારા મંડળમાં જેમ સસિયર શોભે, જે તારાઓની જૂથની અંદર જેમ ચંદ્ર શોભી રહ્યો છે, એવી રીતે જેમ સોનામાં જડિંગ હીરો, જડિંગ એટલે કે જડેલો, સોનાની અંદર જડેલો જે હીરો છે એ શોભી રહ્યો છે, તેમ ગોવાળોની વચ્ચે કોણ શોભી રહ્યું છે? ગિરધર એટલે કે શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. અને તે કોણ છે? તો હરિ હળધરનો વીરો એટલે કે તે બલરામના ભય છે. વીરોનો સમાનાર્થી થશે ભાઈ, બંધુ. ને જેમ તારા મંડળમાં સશિર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝળકે, એમ ગોવાળોની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. આ શ્રી કૃષ્ણ હરિ હળદર એટલે કે બલરામના ભાઈ છે. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, મનડું તે ધસ્યું મારું, આળ કરી આલિંગન દીધું, તન મન મુખ પર વારું. વહાલાજીનું એટલે કે વહાલાજી, આ કોના માટે વપરાયેલો શબ્દ છે? ભગવાન માટે, શ્રી કૃષ્ણ માટે. રૂપનું વિરુદ્ધાર્થી થશે કુરૂપ. હૃદય એટલે કે હૃદયમાં, વસિયું એટલે કે વસે છે, મનડું તે ધસ્યું. ધસ્યું આ બી તળપદો શબ્દ છે. ધસ્યુંનો વેગથી દોડ્યું એવું થશે. શું થશે? વેગથી દોડ્યું અથવા ધસ્યું એવું થશે. આળ કરી આલિંગન દીધું. શું કહે છે? આળનો સમાનાર્થી થશે આક્ષેપ, વહાલ, આળખ, અડવું અથવા પોચવું. એટલે આળ કરી એટલે કે આળ પંપાળ કરવી અથવા વાલ કરવું. આળ કરવી એટલે આળ પંપાળ કરવું અથવા વાલ કરવું. આલિંગન એટલે ભેટવું, એકબીજાને ભેટવું અથવા મળવું એટલે આલિંગન કહે છે. તન, તનનો સમાનાર્થી થશે શરીર, દેહ. મુખનો થશે મુખ, વદન, ચહેરો. વારું એટલે કે ઓવારી જવું અથવા કુરબાન થઈ જવું.
એટલે વહાલાજીનું, શ્રી કૃષ્ણનું રૂપ કેવું છે? હૃદયને ગમે તેવું છે, દિલને ગમે તેવું છે. મનડું તે ધસ્યું મારું, મારું જે મનડું છે એના પર, એના મોહ પર, કૃષ્ણ પર શું થઈ જાય છે? વારી જાય છે, દોડ્યું છે. ધસ્યું એટલે કે વેગથી, જલ્દીથી શું થઈ ગયું છે? દોડી ગયું છે. આળ કરી આલિંગન દીધું એટલે કે આળ પંપાળ કરીને મેં તેને શું ભેટી ગયો છું. આલિંગન દીધું એટલે કે મળી ગયો છું. મારું જે શરીર છે, મન છે, મુખ છે એ કોના પર વારી જાય છે? શ્રી કૃષ્ણ પર વારી જાય છે. એટલે શું કહે છે? ફરી આખું આપણે જોઈએ કે વહાલાજીનું આ રૂપ કેવું છે? હૃદયમાં વસી ગયું અને એમને મળવા મારું મન જે છે એ વેગથી દોડ્યું અને મને વહાલથી ભેટ્યા અને હું તન મનથી એમના મુખ પર વારી જાઉં છું. છેલ્લે લાસ્ટ પંક્તિ જોઈએ. વહાલાજીનું રૂપ મહાશુભકારી, રસિયા વીણ કેમ રહીએ, નરસૈયાચા સ્વામીની શોભા નિરખી નિરખી હરખીએ. વહાજીનું રૂપ જે છે, વહાલજીનું રૂપ એટલે કે શ્રી કૃષ્ણનું રૂપ કેવું છે? મહાશુભકારી છે. મહા એટલે કે હે ને, એટલે અતિ, હે ને, મહા એટલે અતિ, એટલે અતિ કલ્યાણકારી છે. શુભનો વિરુદ્ધાર્થી થશે અશુભ. રસિયા વીણ, રસિયા એ બી શ્રી કૃષ્ણ માટે વપરાયેલો શબ્દ છે. વીણ એટલે કે વિના. કેમ રહી શકીએ? નરસૈયાચા એટલે કે કવિ શ્રી નરસિંહ મહેતાનો સ્વામી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ની શોભા કેવી છે? નિરખી નિરખી. કેવી છે? નિરખી નિરખી એટલે કે જોઈ જોઈને, નિરખી નિરખી એટલે કે ધ્યાનથી જોવું એવું થશે. જોઈ જોઈને હરખીએ એટલે કે આનંદ પામવું, હે ને, ઉત્સાહ, આનંદ. હરખીએ એટલે કે આનંદ પામવું. એટલે શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ કેવું છે એમ કે છે નરસિંહ મહેતા કે વહાલાજીનું રૂપ મહાશુભકારી છે, હેને. રસિયા વીણ કેમ રહીએ, રસિયા વગર કેમ રહેવાય? આ પ્રશ્ન કર્યો છે અહીંયા. શું કર્યો છે કવિએ? પ્રશ્ન કર્યો છે. નરસૈયાના સ્વામી, નરસૈયાચા એટલે કે કવિ નરસિંહ મહેતાના સ્વામીની શોભા કેવું છે? એમનું રૂપ સૌંદર્ય જે છે એ કેવું છે કે નિરખી નિરખીને એટલે કે ધ્યાનથી જોઈ જોઈને જે નરસિંહ મહેતાનું, કવિનું જે હરખવું એટલે કે આનંદ પમાડે તેવું છે.
હે ને, લાસ્ટ જે પંક્તિ છે એમાં નરસિંહ મહેતા કેટલું સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણનું વર્ણન કર્યું છે. કહે છે, વહાલાજીનું રૂપ અતિ કલ્યાણકારી છે, આવા રસિયા વગર કેમ રહેવાય? નરસિંહના સ્વામીનું રૂપ સૌંદર્ય વારંવાર નિરખતા મન હરખાય તેવું રૂપ છે. અને અહીં આપણી જે કાવ્ય છે તે પૂરી થાય છે અને નેક્સ્ટ બીજા વિડીયોમાં આપણે તેમના ક્વેશ્ચન આન્સર જોઈશું. અને આ જે કાવ્ય છે એ નરસિંહ મહેતાના કાવ્યોમાંથી લીધેલી છે. શેમાંથી લીધેલી છે? નરસિંહ મહેતાના કાવ્યોમાંથી લીધેલા છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને મિત્રો સુધી શેર કરજો અને જે મારી ચેનલ છે તે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.